આપણે તો જબરા કોને કહીએ? કોઈની દીકરી તમે પ્રશ્ન કરો, બેટા લગ્ન વગન નથી કરવા? અને આમ ચોખ્ખા શબ્દોમાં તમને એમ કહી દે કે ના, નથી કરવા, એટલે તમે શું કહો? બહુ જબરી છે. કોઈ નાનકડો બાળક જેને તમે વારંવાર કહો બેસી જા, બેસી જા, બેસી જા, પણ બેસે નહીં, હેરાન કરે, રમ્યા કરે, દોડ્યા કરે, તો આપણે શું કહીએ? બહુ જબરો છે. પરંતુ અહીંયા તો ભગવાનની જાનને જ જબરી કહી દીધી છે. જબરી એટલે કેવી છે કે ભૂત પ્રેત પિશાચને કઈ એવી સમજ નથી કે કોના સામે કઈ રીતે જવાય, કેટલું હસાય. કોઈ જોરથી અટ્ટહાસ્ય કરે છે તો હાસ્યથી ભયભીત થઈને બધા ભાગી જાય. કોઈ મોટી મોટી આંખો કાઢીને જુએ છે તો બધા ભાગી જાય. એકમાત્ર એવા વરરાજા કહી શકીએ ભગવાન મહાદેવને કે જેમણે ધર્મનો સહારો લીધો છે માં પાર્વતીનું પાણી ગ્રહણ કરવા માટે. પત્નીને ધર્મ પત્ની કહીએ છીએ, પત્નીને ધર્મ પત્ની કહીએ છીએ, પતિને પરમેશ્વર કહીએ છીએ. પણ ગૃહસ્થમાં, દાંપત્ય જીવનમાં હવે આ શબ્દોનું અસ્તિત્વ તો ક્યાંય દેખાતું જ નથી. પત્નીને ધર્મપત્ની માત્ર લગ્ન સમયે નથી કહેવામાં આવતું, આજીવન એને ધર્મપત્ની તરીકે રાખવી પડે છે. દરેક પુણ્યમાં પત્નીનો સાથ, દરેક નિર્ણયમાં પત્ની સાથે ચર્ચા. હું તો ઘણા બધા લોકોને જોતી હોય, બે માણસ વચ્ચે એમ કહી દે, ચૂપ રે, તને ના ખબર પડે. આ ધર્મપત્ની ક્યાંથી થઈ? જે સ્ત્રીનું પાણી ગ્રહણ કરવામાં આપણે ધર્મને સહારો માનીએ, ધર્મનો સહારો લઈએ, જે નીતિ, જે ધર્મ, અને આપણો સનાતન ધર્મ તો આપણને એ શીખવે જ છે કે ક્યારેય કોઈનું અપમાન ન કરવું. તો આ તો તમારી પોતાની પત્ની એમ કહેવાય કે ચૂપ રે, ખબર ના પડે. કહે પતિ પરમેશ્વર, તો દેવીઓ ક્યાં ઓછી છે, મારી માતાઓ ક્યાં ઓછી છે, કાંઈ ગતાગમ પડતી નથી. પતિ પરમેશ્વર, પણ પતિને તેમ કે ખબર નથી પડતી શાક લઈ આવવાની, અને એમાંય જો રીંગણ બગડેલા નીકળ્યા, લેતા નથી આવડતું. બિચારા કે અંદર થોડા જતા રહ્યા હતા રીંગણના અંદર, અમને ખબર હોય કે સડેલા છે કે સારા. વ્યવહાર નક્કી કરી દે કે તમારા જીવન સાથીની તમારા જીવનમાં કેટલી વેલ્યુ છે.
વ્યવહાર માત્ર એ સંબંધ કે કોઈ પણ સંબંધમાં જ્યારે તમે પ્રેમના આશરે ચાલતા હોય તો શું છે પ્રેમ? શું છે? પોતાના કરતા સામેનાની ખુશીને ઉપર મૂકવી. મારો મૂડ ખરાબ છે પણ સામેનાને જરૂર છે કે મારા ચહેરા પર સ્મિત હોય. મારી ઈચ્છા નથી વાત કરવાની પણ સામેનાને જરૂર છે કે હું વાત કરું. અને ભગવાન મહાદેવ અને માતા પાર્વતી જેવા દાંપત્ય જીવનનું કોઈ ઉદાહરણ જ નથી. પ્રભુ કૈલાસ પર્વત પર રહે છે, ભગવાન મહાદેવ કૈલાસ પર રહે છે, જંગલ ઝાડીના વચ્ચે, બરફના વચ્ચે, સ્મશાનમાં. પરંતુ ભગવાન આદ્યશક્તિને પ્રેમ એટલો કરે છે કે એમને પોતાના પિતાના મહેલની યાદ નથી આવતી. ભગવાન મહાદેવ જાન લઈને લગ્ન કરવા ગયા ને આવો વિચિત્ર વેશ બનાવ્યો ને, એટલે ઘણા બધા લોકોને એમ પ્રશ્ન થાય કે તે સમયે દેવતાઓને એમ થયું કે શું સમજાવવું શિવજીને, કઈ ભાષામાં કહેવું કે વરરાજા બનવું હોય તો આવું સજવું પડે ને આવું સવરવું પડે. પરંતુ શિવ બતાવે છે કે મારા અને પાર્વતીના સંબંધમાં સજવું, સવરવું, સુંદરતા, આવું દેખાવું, તેવું દેખાવું, આ બધું અમારા સંબંધમાં છે જ નહીં. ભગવાન મહાદેવને માતા પાર્વતીએ વેશ જોઈને થોડી પસંદ કર્યા છે. કેવો વેશ છે, કેવા વસ્ત્ર પહેરે છે, શું લગાવે છે, ક્યાં રહે છે, આ બધું ભગવતીએ જોયું જ નથી. ભગવતીએ તો શિવનું હૃદય જોયું છે કે આ સમગ્ર સંસારના સૌથી ભોળા ભગવાન એટલે ભગવાન મહાદેવ એક લોટા જળ માત્રથી પ્રસન્ન થઈ જાય. ભગત ભૂલ કરે ને તોય ભગવાન એને ભક્તિ સમજે. ભગવાન કેવા છે કે ભક્ત કદાચ ભૂલ કરે, કે તમે સાંભળી હશે ને ઓલી ચોરની વાર્તા, ચોરી કરવા ગયો ને કઈ મળ્યું નહીં તો શિવજીના ઉપર પગ મૂકીને છત્ર ઉતારવા લાગ્યો, એટલે ભગવાન પ્રસન્ન થઈને કહે, અરે વાહ, જો લોકો તો મને ધતુરો ચડાવે ને આ ચડાવે ને તે ચડાવે ને જલ ચડાવે ને દૂધ ચડાવે ને તલ ચડાવે, તું તો પૂરેપૂરો મને સમર્પિત થઈ ગયો. જો પરમાત્મા શિવ ઈષ્ટ હોય ને, ઇવન ભગવાન મહાદેવ ઈષ્ટ ન પણ હોય તો આ હૃદયને એકાગ્ર કરવા માટે આ ચંચળ મન, મનુ કાકા બહુ દોડ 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 કરે છે, જપીને બેસતા નથી. એકાગ્રતા માટે મહાદેવનું ધ્યાન કરો.